જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે ટાટા કંપનીની સફારી જોઈ રહ્યા છો, ટાટા સફારી આ કાર વેચી દેવાની છે. ટાટા સફારી 2021નું મોડલ, સાચવેલી ગાડી, શોરૂમ કન્ડિશનમાં ટાટા સફારી જોવા મળી રહેશે. આ સફારી ગાડી વેચી દેવાની છે, તો વિડીયો આના અંત સુધી બન્યા રહેજો, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ સફારીની બધી જ માહિતી મળી રહેશે. 2021નું મોડલ, વન ઓનર ગાડી છે, ડીઝલ વેરિયન્ટમાં સફારી જોવા મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. તમારે જો આ ટાટા સફારી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ટાટા સફારી તમને પ્રોપર સુરત જોવા મળશે. ગુજરાત મોટર્સમાં સુરત તમને જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ટાટા સફારીની કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે સુરતથી ગાડી લઈ શકો છો. 2021નું મોડલ, વન ઓનર ગાડી, વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ શકો છો. ડીઝલ વેરિયન્ટમાં ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી 64,000 કિલોમીટર ચલાવેલી છે, જેન્યુઇન કિલોમીટર જોવા મળી રહેશે. આ ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, સફારી ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. 909966વાળા તે ભાઈના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તેમના નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરીને આ સફારી ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો અને ગુજરાત મોટર્સની મુલાકાત લઈ શકો છો. 2021નું મોડલ, વન ઓનર ગાડી, ડીઝલ વેરિયન્ટમાં ગાડી છે, 64,000 કિલોમીટર ચલાવેલી, જેન્યુઇન કિલોમીટર છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત 14,90,000 રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીમાં બધા જ ટાયર નવા નાખેલ છે. તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો અને ગુજરાત મોટર્સની મુલાકાત લઈ ગાડી ખરીદી શકો છો. જો મિત્રો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમારે તે પહેલાં આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના તમારે રૂબરૂ ન જવું. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.